ગઈકાલે અમે સાઠથી સત્તર એસોસિએશન ચેમ્બર ઓફ કોમર્સમાં ભેગા થયા હતા અને સરકારની સામે બધાયને વિરોધ છે કારણ કે જે રીતે સરકારે ફાયર એનોસી માટે જો બી લગાવી છે અત્યારે કોચિંગ ક્લાસીસ રેસ્ટોરન્ટ સ્કૂલ કોલેજીસ અને ફેક્ટરીઓ બંધ કરે છે સીલ મારે છે તેની સામે બધાય વેપારીઓને વાંધો છે અને સરકાર તરફથી બધાને આશા છે કે આમાં સમય મળવો જોઈએ કારણ કે આ બધા દસ દસ પંદર પંદર વર્ષ જૂના બધા એકમો છે અને બધા ટેક્સ ભરે છે તો સરકારે પહેલેથી આ ઇન્સ્પેક્શન કરવાની જરૂર હતી અને હવે બધાય ફાયર ઇક્વિપમેન્ટ્સ અત્યારે ઇઝીલી અવેલેબલ નથી સ્ટાફ પણ એડ્યુકેટ અત્યારે ક્વોન્ટિટીમાં મળતો નથી તો સરકારે અમુક ગેમ એસઓપી બનાવી અને પ્લાન બનાવીને બધાને અમુક ભાઈ હજાર જણાને છ મહિનામાં લઈ લ્યો કે ત્રણ મહિનામાં લઈ લો એ રીતનો એક નોટિસ પીરિયડ આપવો જોઈએ અને એસઓપી તૈયાર કરવી જોઈએ તો જ આ બધું શક્ય બનશે અત્યારે પાંચસો જણા ભેગા થયા છે વધીને અઠવાડિયા તો દસ હજાર જણા ભેગા થતા કારણ કે બધાય ત્રાહી માં પોકારી ગયા છે તંત્ર ઘટના બન્યા જે ઘટના બની ની તે પછી તંત્ર અચાનક જાગ્યું છે એની સામે બધાયનો વિરોધ છે કે સરકારે જાગવાનું હોય પણ બરાબર છે પણ આટલા દસ વર્ષથી ટેક્સ ભરતા તો સરકાર ક્યાં શું હતી અત્યારે બધાયને સમય આપવો જોઈએ કે તમે ફાયરોસી લઈ લ્યો કોઈપણને ફાયર એનોસી સામે વાંધો નથી પણ સમય ન મળે તો ફાયરણોસી કઈ રીતે શક્ય છે અચાનક બધાય માટે